મિત્રો, રાશિ મંડળ આખું મંડળ છે, મેષથી માંડી અને મીન રાશિ સુધીનું, જેમાં 27 નક્ષત્ર આવે છે. એક નક્ષત્રના 4 ચરણ છે, મતલબ 108 નક્ષત્રોના ચરણોથી બનેલી આ રાશિ એટલે આ મેષ રાશિથી માંડી અને મીન રાશિ સુધીનું રાશિ મંડળ. તો કાલ પુરુષની પ્રથમ જે રાશિ છે એ મેષ રાશિ છે, એટલા માટે જ આપણે મેષ રાશિથી શરૂઆત કરતા હોઈએ. અક્ષર તમારા અ, લ અને ઈ છે તો તમારી મેષ રાશિ છે. કોઈ પણ નવા રોકાણ કરવાનું હોય તો મિત્રો આજના દિવસ માટે થોડી લાભની શક્યતાઓ પ્રબળ બની રહી છે. પ્રેમ પ્રસંગોની અંદર એક અનુકૂળતા પણ સારી દેખાય છે આજના દિવસ માટે. આર્થિક બાબતોની અંદર થોડું સંભાળીને કામકાજ કરવું પડશે. લેવડ દેવડની અંદર છેતરાવાથી બચવું રહેશે આજના દિવસ માટે, કારણ કે આજના દિવસ માટે લેવડ દેવડ જ્યારે કરતા હોય ત્યારે સાચવીને વ્યવહાર કરવો. કોની સાથે કેટલો વ્યવહાર કરી રહ્યા છીએ, શું કામ વ્યવહાર કરી રહ્યા છીએ, કદાચ આજે ન કરીએ તો ચાલે કે નહીં, આ બધો વિચાર કરીને બને ત્યાં સુધી છેતરામણથી બચવાનું રહેશે આજે. પણ બીજી રાશિની વાત કરીએ, વૃષભ રાશિ છે. વૃષભ રાશિ એટલે જેના અક્ષર છે બ, વ અને ઉ. મિત્રો, ધનલાભની ઉત્તમ સંભાવનાઓ આજે વૃષભ રાશિના જાતકોને દેખાઈ રહી છે. સંતાનોની બાબતમાં કોઈ સાધારણ પરેશાની આજના દિવસ માટે રહે તેવી શક્યતાઓ પણ દેખાય છે. અધિકારી વર્ગના આશીર્વાદ મળશે, મતલબ તમારું કાર્ય સફળ થશે, પણ સાથે સાથે ખર્ચાઓ ઉપર થોડો કાબુ રાખીને કામકાજ કરવાનું રહેશે. છે. ત્રીજી રાશિની વાત કરીએ એ મિથુન રાશિ છે. અક્ષર જેના ક છે અને ગ છે એવા મિથુન રાશિવાળા જાતકો માટે પ્રોપર્ટીમાં કરેલા રોકાણ આજના દિવસ માટે સારો લાભ કરાવડાવશે. પારિવારિક જીવનની જો વાત કરવામાં આવે તો આજના દિવસ માટે આનંદમાં વધારો થાય તેવા સારા યોગ બની રહ્યા છે. પણ સાથે સાથે ખોટા માણસોની સાથે ખોટો સમય ન વેડફાય એનું પણ થોડું ધ્યાન રાખવું પડશે. અને ખાસ કરી અનુભવી લોકો હોય એની પાસેથી કંઈક થોડું શીખવા માટે પ્રયત્ન કરજો, એ શીખેલું તમને આજે કામ લાગશે. જય ગણેશ. કર્ક રાશિની વાત કરીએ તો ડ અને હ અક્ષર છે કર્ક રાશિના. કર્ક રાશિ એટલે રાશિ મંડળની ચોથી રાશિ છે. તમારું જીવન જો સ્વતંત્ર છે અથવા સ્વતંત્ર નિર્ણય લેવાનો છે તમારે, તો આજના દિવસ માટે તમને એક સારી શાંતિનો અનુભવ થશે. કારણ કે ભગવાને તમને ડહાપણ સારું આપ્યું છે, એનો યોગ્ય ઉપયોગ કરતા પહેલા અન્ય વ્યક્તિઓનો ચંચુપાત કદાચ તમને ગમતો નથી. પરિવારના સભ્યોથી થોડી પરેશાની આજના દિવસ માટે રહે તેવી શક્યતાઓ દેખાય છે. ખાસ કરીને લાઈફ પાર્ટનર સાથે આજે વિવાદની સંભાવનાઓ પણ દેખાઈ રહી છે. આર્થિક સંકળામણનો પણ થોડો અનુભવ થાય તેવા યોગ બની રહ્યા છે. મતલબ આજનો દિવસ તમારા માટે થોડોક સાચવીને કામકાજ કરવા જેવો ખરો. હવે વાત કરીએ સિંહ રાશિની. મ અને ટ જેના અક્ષર છે એવા સિંહ રાશિવાળા જાતકો માટે ઘરેલું જીવનની અંદર એક સારી શાંતિની પ્રાપ્તિ થાય તેવા યોગ બની રહ્યા છે. જે કંઈ રોકાણ કરશું એ રોકાણ આપણા માટે એક સારા લાભદાયી બનશે. કામકાજમાં યાત્રા થવાની સંભાવનાઓ પણ દેખાય છે. ધંધાની અંદર ધનલાભ થાય, પ્રગતિના સારા યોગ બને, મતલબ આજનો દિવસ તમારા માટે સારો છે. હવે વાત કરીએ કન્યા રાશિની. પ, ઠ અને ણ અક્ષર છે કન્યા રાશિના જાતકોને.
મિત્રો, સુખ સુવિધાના સાધનોમાં કદાચ થોડી ખર્ચ થવાની સંભાવના છે. જીવન સાથીના પ્રકોપથી બચવું જરૂરી છે. ધર્મ આધ્યાત્મિકતામાં રુચિ વધશે આજના દિવસ માટે. નોકરિયાત વર્ગને એક સારો સહયોગ પણ પ્રાપ્ત થાય એવા યોગ પણ ચંદ્રબળના આધારે આજે દેખાઈ રહ્યા છે કન્યા રાશિના જાતકોને. જય ગણેશ. તુલા રાશિ એટલે ર અને ત અક્ષર છે. શેર સટ્ટામાં ધનાની સંભાવનાઓ દેખાય છે. મતલબ આજે આજ થોડુંક સાચવીને કામકાજ કરવું પડશે. ઉતાવળી સ્વભાવ કામકાજ નહીં આપે આજે. પારિવારિક બાબતોની અંદર આજના દિવસ માટે સારી શાંતિ જણાશે. નોકરિયાત વર્ગને ઉપરી અધિકારી વર્ગ દ્વારા થોડી પરેશાની રહે તેવી શક્યતાઓ છે. વિદ્યાર્થીઓ માટે સમય સારો છે. મતલબ આજનો દિવસ તમારા માટે આ પ્રમાણે દેખાઈ રહ્યો છે. હવે વાત કરીએ વૃશ્ચિક રાશિની. ન અને ય અક્ષર છે વૃશ્ચિક રાશિના જાતકોને. મિત્રો, કોઈ પણ પ્રકારે સરકારી નોકરીની વાત હોય, પ્રાઇવેટ ક્ષેત્રની અંદર સારા કામકાજ કરી રહ્યા હોય, રાજકીય મહત્વાકાંક્ષા હોય, આ બધું પૂરું થાય તેવા સારા યોગ દેખાઈ રહ્યા છે. કૌટુંબિક બાબતના કોઈ પણ પ્રશ્ન હશે તો પણ આજના દિવસ માટે હળવા થશે. ધંધામાં કરેલા આયોજનો પણ આજના દિવસ માટે સફળતા આપે. ખાસ કરી વાહન ચલાવવામાં થોડીક જો કાળજી રાખશો તો આજનો દિવસ તમારા માટે ખૂબ સારો બની જવાનો છે. હવે વાત કરીએ ધન રાશિની. ભ, ધ, ફ અને ઢ અક્ષર છે ધન રાશિના જાતકોને. આર્થિક બાબતોની અંદર સારી મજબૂતાઈ આજના દિવસ માટે દેખાશે. મતલબ કામકાજ કરજો, લાભ થવાનો છે. વ્યાવસાયિક હોય ચાહે પારિવારિક હોય, થોડીક સમસ્યાઓ તો રહેશે આજના દિવસ માટે, એવું પણ દેખાઈ રહ્યું છે. માન સન્માન અને પ્રતિષ્ઠામાં પણ તમારે આજના દિવસ માટે સારી વૃદ્ધિ થાય. આવક જાવકનો વિચાર કરીએ તો સમાંતર જળવાઈ રહે એવા યોગ ચંદ્રબળના આધારે દેખાઈ રહ્યા છે ધન રાશિના જાતકોને. મકર રાશિની વાત કરતા પહેલા કોલર મિત્ર સાથે વાત કરી લઈએ. મકર રાશિની વાત કરીએ, ખ અને જ અક્ષર છે મકર રાશિના. તો મિત્રો, મકર રાશિના જાતકોને આજે પારિવારિક પ્રસંગોની અંદર એક સારો ઉત્સાહ જળવાઈ રહે તેવા યોગ દેખાઈ રહ્યા છે. તબિયતની બાબતમાં થોડું સાચવીને કામકાજ કરવું પડશે. મનપસંદ જે વસ્તુઓ છે એની પ્રાપ્તિના સારા યોગ દેખાઈ રહ્યા. નજીકનું સુખ આજે ધ્યાનમાં રાખજો, કારણ કે નજીકનું સુખ તમે જેટલું ધ્યાનમાં રાખશો એટલી સારી સફળતા તમને પ્રાપ્ત થાય તેવા યોગ પણ બની રહ્યા છે. હવે વાત કરીએ કુંભ રાશિની. ગ અને સ અક્ષર છે કુંભ રાશિના જાતકોને. મિત્રો, વ્યવસાયના ક્ષેત્રની અંદર સાધારણ તકલીફ દેખાય તેવી સંભાવનાઓ આજના દિવસ માટે દેખાઈ રહી છે. થોડું વાણી ઉપર નિયંત્રણ રાખવું આજના દિવસ માટે જરૂરી છે. રોજગાર ક્ષેત્રની અંદર એક પ્રગતિના સારા યોગ પણ બની રહ્યા છે. નવા સંબંધોમાં વૃદ્ધિ થાય એવા યોગ પણ ચંદ્રબળના આધારે દેખાઈ રહ્યા છે. મતલબ આજનો દિવસ તમારા માટે આ પ્રમાણે સારો દેખાઈ રહ્યો છે. હવે વાત કરીએ મીન રાશિની, જેના અક્ષર છે દ, ચ, જ અને થ. તો મીન રાશિવાળા જાતકો માટે જીવન સાથી હોય ચાહે ભાગીદાર હોય, આજના દિવસ માટે બંને જણનો પૂર્ણ સહયોગ પ્રાપ્ત થાય તેવા યોગ બની રહ્યા છે. પરિવાર સાથે કદાચ વૈચારિક મતભેદ થાય તેવી શક્યતાઓ દેખાય છે. ધન, પદ, પ્રતિષ્ઠા આમાં બધી વૃદ્ધિના યોગ સારા ખૂબ જ દેખાઈ રહ્યા છે. મતલબ આજના દિવસ માટે તમારો સારો છે. નવા કામકાજ માટે પણ આજનો દિવસ તમારા માટે ઉત્તમ રહેશે. જય ગણેશ.